જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna Satsangમાં રાજા આસકરણની વાર્તાનો પ્રસંગ કરીશું, પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. નરવરગઢના રાજા આસકરણ તાનસેન દ્વારા શ્રી Gusaiji ને શરણે આવ્યા. આપશ્રીએ સેવા કરવાની આજ્ઞા કરી. સુંદર સ્વરૂપ પધરાવી આપ્યું. સહાયતા માટે બે ભીતરિયાને પણ સાથે મોકલ્યા. રાજાએ પોતાના મહેલમાં સુંદર મંદિર સિદ્ધ કરાવ્યું. મન એવું લાગી ગયું કે પરમ પ્રીતિથી તન મન ધનથી પ્રભુની સેવા કરવા લાગ્યા. રાજકાજમાં મન કેમ લગાડવું એ હવે મુશ્કેલ બની ગયું હતું. પ્રેમને વશ થયેલા શ્રી ઠાકોરજી એમને સાનુભાવ જણાવવા લાગ્યા. એથી તો ચિત્તવૃત્તિ વધુને વધુ સેવામાં લાગતી ગઈ. સેવા વિના રહી શકાય નહીં. ગમે તેવા પ્રસંગો પણ સેવા છોડતા જીવ ન ચાલે એવી આસક્તિ લાગી ગઈ. રાજ્યનો કારોબાર વિશ્વાસપાત્ર દીવાનને સોંપ્યો છે. એ રાજાની ખોટ ચાલવા દેતો નથી. રાજ્ય સારી રીતે ચાલ્યા કરે છે. ન લૌકિકે મતિઃ કાર્યા ભગવદ્ ભાવ બાધિકા લૌકિકમ વૈદિકમ ચાપી સ્વયં સાધયિતા પ્રભુઃ. આ અનુગ્રહ માર્ગની બલિહારી છે. નિજજનો સેવા, સ્મરણ અને સ્વધર્મમાં આસક્ત રહે ત્યારે એના લૌકિક વૈદિક કાર્ય ભગવાન સ્વયં સિદ્ધ કરાવે છે. અધૂરા જીવો નકામા ડરે છે. સેવા કરવા જતાં મારું લૌકિક બગડે તો સેવા આપણાથી ન બને. અને પ્રભુ કોઈવાર સેવકની કસોટી પણ કરે છે. એકવાર એવું બન્યું કે નરવરગઢ ઉપર દક્ષિણના રાજ્યનો એક રાજા લશ્કર લઈને ચઢી આવ્યો. આ બાદ રાજ્યને જીતી લઈને પચાવી પાડવાની એની દાનત હતી. ફોજ હજુ દૂર હતી, પણ સમાચાર મળ્યા. દીવાન ચમક્યો. એણે આવીને રાજાને વાત કરી. આસકરણનું ચિત્ત તો ભગવતમય બની ગયેલું હતું. એના મનમાં રાજ્યનો મોહ, હારનો ડર કે વિજયની તમન્ના હોય જ ક્યાંથી? રાજા કહે છે, દીવાનજી, એ ભલે ચઢી આવે, ભલે જીતીને રાજ્ય લઈ લે, મારે રાજ્યને શું કરવું છે? એટલી જંજાળ ઓછી. જંજાળ જતાં ગોપાળને સારી રીતે ભજાશે. એને આવવા દ્યો. હું ગોકુલ ચાલ્યો જઈશ. રાજાના મનમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય સિદ્ધ થઈ ગયો હતો. દીવાન તો આભો જ બની ગયો. રાજા આ શું કહે છે? રાજાને મોહ ન થયો, પણ દીવાનને તો હતો. એને કહ્યું, રાજા સાહેબ, આપણે સામનો કરવો જોઈએ, નહીં તો કાયર કહેવાઈશું. હાર જીત ભાગ્યને આધીન છે, પણ લડાઈ તો આપવી જ જોઈએ. આપ હા કહો તો સેના તૈયાર કરું, હું લડાઈમાં આવીશ, પણ આપને તો અવશ્ય આવવું જ પડશે. રાજા ન હોય તો ફોજ વેર વિખેર થઈ જાય. આપ મારી વાત માનો તો સારું. ગીતામાં સ્વયં ભગવાને અર્જુનને યુદ્ધનો ઉપદેશ ક્યાં નથી આપ્યો? ઘણું સમજાવવા છતાં રાજાનું મન માનતું નથી. દીવાન થાકીને પાછો જાય છે. એ રાત્રે સ્વપ્નમાં રાજાને શ્રી ઠાકોરજીના દર્શન થયા. આજ્ઞા પણ થઈ, આસ્કરણ, તું મારો ભક્ત થઈને કાયરતા કરે છે એ મને ગમતું નથી. તારો ક્ષત્રિય ધર્મ બજાવ. મારી પ્રતિજ્ઞા છે કે ભક્તન કે જીતે હું જીતું, ભક્તન હારે હારું. તારે મને હરાવીને મારી ફજેતી કરાવવી છે? આસ્કરણ વિનવે છે, પ્રભુ, મને મરણનો ડર નથી, પણ આત્મધર્મ, આપની સેવા એ છોડીને મારે લડવા જવું પડે એ મને કેમ ગમે? શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે, તું ત્યાં માનસી કરજે, હું સેવા માની લઈશ, તારી સેવા છૂટશે નહીં. રાજા જાગી ગયા. પ્રભુના દર્શન થતાં અને વચનામૃતો સાંભળતા એમને ઘણો આનંદ થયો. મન પ્રફુલ્લિત થઈ ગયું હતું. એ જ વખતે એમણે દીવાનને બોલાવ્યા, નોકરને દોડાવ્યો. દીવાન આવ્યો. રાજાએ લડાઈની સંમતિ આપી. કાલે સેવાથી પરવારીને હું આવીશ, તમે બધી જ તૈયારી કરો. દીવાન ગયો. રાજાએ ભીતરિયાને સેવામાં સારી રીતે સાવધાન રહેવા સમજાવ્યું, જેથી પ્રભુને લેશ પણ શ્રમ ન થાય. પોતે પાછો ક્યારે આવી શકશે એ તો અનિશ્ચિત જ છે. ભીતરિયાઓએ ખાતરી આપી, રાજાજી, આપ નિશ્ચિંત રહેજો, અમે બધું બરાબર કરીશું. રાજાના સંગથી એ પણ ભગવદીય બનેલા હતા. દીવાને સૈન્ય તૈયાર કરાવ્યું. રાજા ઘોડે ચઢીને સૈન્ય સાથે ઉપડ્યા. દીવાન સાથે છે. દુશ્મન લશ્કર બે કોસ જેટલું દૂર રહ્યું ત્યાં તો રાજાનો સંદેશો મળ્યો, આજે રાત પડવા આવી છે, યુદ્ધ કાલે થશે. એ જમાનામાં રાત્રે લડાઈ બંધ રહેતી. રાજા આસ્કરણે એ વાતની સંમતિ મોકલી. બીજે દિવસે પરોઢમાં ઉઠીને સ્નાન કરીને આસ્કરણ માનસી કરવા બેઠા. દરરોજ જે પ્રત્યક્ષ કરતા તે બધું જ માનસીમાં કરવાનું હતું. સમય પણ એટલો જ લાગે. સેવાનો નિત્યક્રમ લાંબો હતો. ભગવત કૃપાથી મન માનસીમાં મગ્ન થઈ ગયું. મંગલ ભોગની તૈયારી, શ્રીને જગાવવા, ભોગ ધરવા, આરોગવાનો સમય, પછી શૃંગારની તૈયારી, શૃંગાર ધરવા, પછી રાજભોગની અનેક સામગ્રીઓ બનાવવી, એનો ભોગ સાજવો, આ બધું એક પછી એક રાજા માનસીમાં કરી રહ્યા છે. પરંતુ સેવા પૂરી થાય તે પહેલાં જ યુદ્ધની નોબત ગગડી. દીવાન હાંફળો ફાફડો આવીને કહી રહ્યો છે, રાજાજી, ગમે તેમ કરો પણ ઘોડે ચઢો, દુશ્મન રાહ નહીં જુએ. તમે નહીં દેખાઓ ત્યાં સુધી સૈનિકોને પાણી નહીં ચઢે. જલ્દી કરો રાજાજી. આસ્કરણનું મન તો માનસીમાં લાગેલું છે, પણ નિરુપાયે ઉઠવું પડ્યું. પોશાક પહેર્યો, ઘોડે સવાર થઈને સૈન્યની આગેવાની લીધી. દીવાનનો ઘોડો પણ સાથે જ છે. રાજાને જોતા લશ્કર સુરાતનમાં આવી ગયું છે. સેનાપતિના હુકમ મુજબ દળ મજલ કૂચ ચાલુ થઈ ગઈ છે. રાજા આસ્કરણનો દેહ લડવા જઈ રહ્યો છે અને મન અધૂરી રહેલી સેવામાં સંલગ્ન છે. એવી ધૂન છે, તન્મયતા છે કે પોતે મન માનસીમાંથી કાઢી શકતા નથી. રાજભોગમાં સામગ્રીઓ એક પછી એક ધરી રહ્યા છે. બધું ધરાઈ ગયું. છેવટે કઢીનું પાત્ર ધરવા જાય છે ત્યાં તો રસ્તા વચ્ચે એક મોટો ખાડો આવતા ઘોડો કૂદ્યો. મન જરા અસ્વસ્થ થયું. રાજાના મનમાં હાથમાંથી છટકીને પેલું કઢીનું પાત્ર પડી ગયું, ઢળી ગયું. રાજા મૂંઝવણમાં પડ્યા. અરે, હવે હું શું કરું? કઢી વિના પ્રભુ શેની સાથે સખડી આરોગશે? લાવ બીજી કઢી બનાવીને ધરું. દીવાનનો ઘોડો રાજાની સાથે જ છે. એની નજર રાજા બાજુ ગઈ. જુએ છે તો રાજાના કપડાં અને ઘોડાની પીઠ કઢી કઢી થઈ ગઈ છે. પ્રભુની લીલા તો અટપટી છે, મનનું સામર્થ્ય અગાધ છે. આજે રાજાને માનસી સિદ્ધ થઈ ગઈ હતી. શ્રી ઠાકોરજીની આજ્ઞા પણ હતી ને મનની કઢી ખરેખરી બનીને ઢળી ગઈ હતી. અરે રાજાજી, આ બધું શું? દીવાને ભારે નવાઈ પામતા પૂછ્યું. રાજાએ બધું જોયું, પણ એ શું કહે? ભગવદ ધર્મનું રહસ્ય બીજાને કેમ કહેવાય? કહે તો પણ એ શું સમજે? કહી દીધું, દીવાનજી, એ તો મને કઢી બહુ ભાવે છે એટલે મેં પોશાક નીચે છુપાવીને ઘરેથી સાથે લીધી હતી. ઘોડો કૂદ્યો એટલે કઢી ઢળી ગઈ. દીવાને કઢીના ડાઘ સાફ કરી દીધા.
રાજાએ માનસીમાં નવી કઢી બનાવી, ભોગ ધરી, પછી બાકીની સેવા પૂરી કરી. ત્યાં તો બંને લશ્કરો મેદાનમાં સામ સામે આવી ગયા હતા. યુદ્ધ શરૂ કરવાની તૈયારીઓ થઈ રહી હતી, પણ યુદ્ધ શરૂ થાય જ કેમ કરીને? વાદળ ઘેરાયેલું હતું. હવે સખત વરસાદ તૂટી પડ્યો. બે લશ્કરો વચ્ચે અમુક અંતર હતું. વરસાદ તો બંને ઉપર પડ્યો, પણ ભગવાનની લીલા અજબ છે. દુશ્મન સેના બાજુ મુશળધાર પાણી સાથે પથ્થર જેવા મોટા કરા વરસ્યા. દારૂગોળો બધો પલળીને હવાઈ ગયો. સૈનિકો નાસભાગ કરવા લાગ્યા. વળી આસકરણની સેનાનું અવલોકન કરતા દુશ્મન સેનાપતિને એનું બળ ઘણું જ વધારે દેખાયું. એને લાગ્યું કે લડીશું તો એ જીતીશું નહીં. એ રાજા અને સેનાપતિ ગભરાયા. સૈનિકોને પીછે હઠનો હુકમ આપ્યો. એ પણ ગભરાયેલા જ હતા. દુશ્મન લશ્કર પાછું ફરી ગયું. યુદ્ધ શરૂ થયું જ ન હતું. ભગવાને પોતાના ભક્તનો પક્ષ લીધો, અવનવા સંજોગો સર્જ્યા, દુશ્મનને સુબુદ્ધિ પ્રેરી. દોરી સર્વની એના હાથમાં જ, ભરાવ્યું ડગલું ભરે એ વાત સાચી ઠરી. રાજા આસકરણનું સૈન્ય વિના યુદ્ધે વિજયી બન્યું. આવેલે ભય ટળી ગયો. લશ્કરે નગરમાં પાછો પ્રવેશ કર્યો ત્યારે રાત પડી ગઈ હતી. રાજા મહેલમાં આવ્યા. શ્રી ઠાકોરજીને તો પોઢાવેલા હતા. આસકરણ રાતભર પશ્ચાતાપ કરતા રહ્યા. અરે, પ્રભુની પ્રગટ સેવા વિના આજનો દિવસ કેવો ગયો? આવી ઉત્તમ માનસી કરનારને પણ પ્રગટ સેવાની અભિલાષા રહી. એમાં તો તન મન ધનનો સર્વાંગ અને સર્વ ઇન્દ્રિયોનો પ્રભુમાં વિનિયોગ થાય ને. જો કે માનસી શા પરામતા માનવામાં આવી છે, પણ એ તો અખંડિત ચિત્ત ભગવાનમાં લાગી જાય ત્યારે નિરંતર તન્મયતા જોઈએ. સામાન્ય જનો માટે તો પ્રગટ સેવાનો માર્ગ વધુ સરળ, સુસાધ્ય અને સુખકર છે. જો કે પ્રગટ સેવામાં એ મન લાગે એ તો જરૂરનું જ છે. એ સેવા ફલરૂપ બને છે. સેવાપી કાયકી કાર્યા નિરુધ્ય નેવ ચેતસાઃ. શ્રી હરિરાયજી પ્રભુ આજ્ઞા કરે છે કે તનુજા સેવા પણ મન પરોવીને જ કરવી. આવી નિરુદ્ધ મનની તનુજા સેવા કેવી હોય તેનો ઉચ્ચ આદર્શ પણ રાજા આસકરણ બાણ વાગવાના પ્રસંગમાં આપણે માટે મૂકતા ગયા છે. કેવા મહાનુભાવ હશે એ ભગવદીય રાજવી. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.